અંકલેશ્વરની પીરામણ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે નયા કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે જેમાં જણાવ્યા અનુસાર પીરામણ ગામની હદમાં આવેલા શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટે વરસાદી ઘાસ બનાવવા માટે કામ ચાલી રહ્યું છે હાલ ચોમાસાની ઋતુ હોવાથી વરસાદી ઘાસનું કામ ચાલતું હોવાથી રસ્તા પર કાદવ કિચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે સાથે અકસ્માતનો પણ ભય રહેલો છે ઉપરાંત લોકોના ઘરોમાં પણ પાણી ભરાવવાની સંભાવના રહેલી છે તેવામાં શ્યામનગરથી હામલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામગીરી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે જેવી રીતના એનજીસિંહ બ્રિજના અંદરમાં કરોડોનો ભ્રષ્ટાચાર કરેલો છે હવે અહીંયા ભ્રષ્ટાચાર કરવાનો અલગ મોકો મળેલો છે અને આ માટી આ જે ધૂમ આપ્યા છે જે માટી ચોળવાહારો અહીંયા આવેલા છે એ લોકોને ઘણીવાર અમે પત્ર વ્યવહાર દ્વારા બી એમને કહેવામાં આવ્યું કે આ તમે ચોમાસા પછી આ કામ કરજો કે લોકોને આ રસ્તાની ઘણી તકલીફો પડે છે વારંવાર પીરામર ગ્રામ પંચાયત દ્વારા માટી પુરાણ અને જેસીબીનું કામ કરીને લોકોને થોડી રાહત મળે એના માટે કામ કરેલું તો પછી પણ એ લોકોની મનમાની કરીને એ લોકો આજે ચોમાસાના અંદરમાં અહીંયા કામ કરવા આવેલા છે અને ભ્રષ્ટાચારમાં એ લોકો સામેલ થઈ રહ્યા છે મારું એટલું જ સરકાર આપના માધ્યમથી કહેવા માગું છું કે આના ભ્રષ્ટાચાર અટકાવો આ જે કામ જે પણ કંઈ કામ છે એને ચોમાસા પછી લ્યો કે પંચાયતોની જે યુટિલિટીની લાઈનો છે એને તમે ડેમેજ કરશો અને ગામને તકલીફ વેઠવાની આવશે તમારા પોતાના કિસ્સા ભરવાના ચક્કરોમાં ગામ મૂકી ના થાય એ તમારા માધ્યમથી જાણવા માગું છું આ પીડામણ રોડનું તે ચોમાસા પછી થાય તો વધારે સારું કારણ કે ચોમાસાની અંદર જે કાદુ છે તે રોડ પર આવી જાય તો ઘણી તકલીફ પડે એમ છે અને સ્થાનિક સંસ્થાઓને વિશ્વાસમાં લઈને કામ કરે તો વધારે સારું